કેમ છો મિત્રો? તો અહીંયા જો બાળકો આવ્યા છે ધોરણ 8ના, જેમના માટે એક સમાંતર બાજુ ચતુષ્કોણ આપેલ છે અને એ એમને દોરવાનું છે આકૃતિ. તેમજ તેમાં કોઈ પણ એક ખૂણાનું માપ, અંતઃકોણ, પૂરક કોણ અથવા તો સામેની બાજુ એમને શોધવાની છે. જેની અંદર એમનો ટાસ્ક એવો છે કે અહીંયા અમને ચિઠ્ઠીઓ મૂકવામાં આવી છે. આ ચિઠ્ઠીની અંદર નામ લખેલા છે અલગ અલગ. બાળકોને નથી ખબર કે કોનું નામ અહીંયા ક્યાં એમ લખેલું છે ને ક્યાં મૂકેલું છે. તો કોઈ પણ એક બાળક વારાફરતી આવશે, અહીંયા નામ બોલશે અને જેનું નામ આવશે એ અહીંયા આપણા બોર્ડમાં આવીને આ દાખલો અંદર ગણશે. તો ચલો, અહીંયા બોલાય છે. તો પહેલા અહીંયા કોણ આવશે?
સાહેબ, સાહેબ.
ઓકે, તો અહીંયા ચલો, અહીંયા ધ્રુમિલ આવશે ચિઠ્ઠી લેવા માટે.
પહેલો નંબર સાહેબ.
ધ્રુમિલ, એકાદી ચિઠ્ઠી લો અને નામ બોલો, કોનું નામ છે અંદર.
સાહેબ.
ઓહો, તો અહીંયા ધ્રુમિલનું નામ આવ્યું છે. તો જો ધ્રુમિલ, અહીંયા આવી જાઓ. આ જો, અહીંયા તમારે અહીંયા લેવાનું છે. અહીંયા સમાંતર બાજુ ચતુષ્કોણ દોરો, એનું નામ આપ લખવાનું છે. એમાં ખૂણો પી અને એનું મૂલ્ય હું તમને જે કહું એ લખવાનું છે.
ઓ બાપા રે, ખૂણા તો હરકા.
ખૂણાનું નામ આપવું પડશે તમારે. હા, બરોબર. PQRS. ચલો, એમાં ખૂણો પી નું તમારે એક માપ બોલું તે તમારે લખવાનું છે. લખો, એમાં ખૂણા પી નું માપ 70. ચલો, તો આના અંદર તમે એક સમાંતર બાજુ ચતુષ્કોણ દોર્યું. તો ચલો, એમાં ખૂણો સામેનો હોય એનું માપ શોધો અને સામેના ખૂણાનું માપ બોલો.
હું કઈ નથી.
એને બોલવા દેજો.
70.
70. અચ્છા, કયો પણ ખૂણો, કયો ખૂણા નામ તો બોલો.
એસ. ખૂણો એસ.
એસ ખૂણો, એ સામેનો ખૂણો થશે. સાચું છે?
હા.
ચલો ભાઈ, તો સાચું છે તો આના માટે તાળીઓ પાડો ભાઈ. Very good. ચલો, તમે બેસી જાઓ, તમારું સાચું.